Rajkotના Ribdaમાં Anirudhsinh Jadeja આજે સરેન્ડર કરી શકે છે. અનિરુદ્ધસિંહને જેલમાં સરેન્ડર કરવાનો આજે છેલ્લો દિવસ છે. ગમે તે સમયે Anirudhsinh Jadeja જેલમાં હાજર થાય તેવી સંભાવના છે. ગોંડલના ધારાસભ્યની હત્યામાં સજા માફીનો હુકમ રદ થયો છે. સજા માફીનો હુકમ રદ થતા ફરી હવે અનિરુદ્ધસિંહને જેલમાં જવું પડશે. હાઈકોર્ટ બાદ સુપ્રીમ કોર્ટે પણ સજા માફીનો હુકમ રદ કર્યો. અમિત ખૂંટ આપઘાત કેસમાં ગોંડલ પોલીસ કબજો લે તેવી પણ સંભાવના છે. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા રહીમ લાખાણી. જી રહીમ.
ઓગણીસો ને અઠ્યાસી ની અંદર પંદર ઓગસ્ટના દિવસે જ્યારે ધ્વજવંદન ચાલુ હતું ત્યારે પોપટ સોરઠિયા ધારાસભ્ય છે તેની જાહેરમાં હત્યા થઈ હતી ને તેના ભાગરૂપે જુનાગઢ જેલની અંદર સજા કાપી રહેલા અનિરુદ્ધસિંહ જાડેજાને જ્યારે સજા માફીનો હુકમ થયો ત્યારબાદ પોપટ સોરઠિયા છે તેમના પરિવારજનોએ હાઈકોર્ટના દ્વાર ખખડાવવામાં આવ્યા હતા. જે હાઈકોર્ટે જે સજા માફી છે તે ગેરકાયદેસર ઠેરવી હતી ને તેને આજે એટલે કે અઢાર સપ્ટેમ્બર સુધીમાં સરેન્ડર કરવાની મુદત છે તે આપવામાં આવી હતી ને આજે તેનો છેલ્લો દિવસ છે. આજે સાંજ સુધીમાં ગમે ત્યારે અનિરુદ્ધસિંહ છે તે જેલની અંદર હાજર થાય તેવી શક્યતાઓ છે તે સેવાઈ રહી છે. જો તે હાજર નથી થતા તો કોર્ટનું અનાદર કર્યું ગણાઈ શકે છે ને તેની જે સજા માફીનો હુકમ છે તેની ઉપર પણ કમિટી પણ કોઈ નિર્ણય ન લઈ શકે તેવું પણ બની શકે છે. એટલે જે રીતના વકીલો પાસેથી વિગતો મળી છે તેમના કે તે કહ્યું કે આજે સાંજ સુધીની અંદર ગમે ત્યારે અનિરુદ્ધસિંહ જાડેજા છે તે જુનાગઢ જેલની અંદર હાજર થાય, સરેન્ડર કરે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. બીજી બાજુ જો અનિરુદ્ધસિંહ જાડેજા જુનાગઢ જેલની અંદર સરેન્ડર કરે છે તો પછી Ribdaના જે અમિત ખૂંટ આપઘાત કેસની અંદર ગોંડલ તાલુકા પોલીસની અંદર તેની વિરુદ્ધ ફરિયાદ જે નોંધાણી છે તો પછી ગોંડલ તાલુકા પોલીસ દ્વારા પણ કોર્ટ મારફત દ્વારા તેનો કબજો લઈ શકે છે અને આખી વિગત છે તે તપાસ અર્થે તેની પણ તેમાં ધરપકડ થાય તેવી શક્યતાઓ છે તે સેવાઈ રહી છે. જોકે આજે અનિરુદ્ધસિંહ જાડેજા જુનાગઢ જેલમાં ક્યારે હાજર થાય છે તે સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.